પશ્ચિમ કચ્છમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે પરંપરાગત શસ્ત્ર પૂજન કરાયું. વિજયાદશમી એટલે કે દશેરાના પાવન પર્વ નિમિત્તે કચ્છ જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશનોમાં પરંપરાગત શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. અનિષ્ટ તત્વો પર વિજય અને કાયદાનું શાસન જળવાઈ રહે તે હેતુસર પોલીસ દ્વારા આ વિધિ કરવામાં આવી હતી. પશ્ચિમ કચ્છના મુખ્ય મથક ભુજ હેડક્વાર્ટર ખાતે ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પોલીસ અધીક્ષક વિકાસ સુંડાએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ શસ્ત્રોની પૂજા કરી હતી. આ પ્રસંગે પોલીસ દળમાં ઉપયોગમાં લેવાતા રાઇફલ, પિસ્તોલ સહિતના વિવિધ શસ્ત્રોની સાફ સફાઈ કરીને કંકુ તિલક લગાવી પૂજન કરવામાં આવ્યું હતું. શસ્ત્ર પૂજનમાં પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં પોલીસકર્મીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પરંપરાગત માહોલમાં થયેલા આ કાર્યક્રમ દરમિયાન પોલીસ દળમાં શિસ્ત, એકતા અને જવાબદારીની ભાવના વધુ મજબૂત થઈ હતી. આ અવસરે જિલ્લા પોલીસ અધીક્ષક વિકાસ સુંડાએ સૌને વિજયાદશમીની શુભકામનાઓ પાઠવી હતી. સાથે જ તેમણે જિલ્લાની શાંતિ અને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે પોલીસની અડગ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. કચ્છ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં આયોજિત શસ્ત્ર પૂજનના આ કાર્યક્રમથી પોલીસ દળમાં નવી ઊર્જા, પ્રેરણા અને સમાજ પ્રત્યેની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવવાની ભાવના ઉજાગર થઈ હતી.
सबसे पहले तो सभी कच्छ के निवासियों को दशहरे पर्व की बहुत बहुत शुभकामनाएं। और दशहरा पर्व की जो मेन परंपरा है, उसको निभाते हुए पश्चिम कच्छ पुलिस के सभी पुलिस स्टेशंस में शस्त्र पूजन का आयोजन किया गया है और पुलिस हेडक्वार्टर के तहत भुज में भी शस्त्र और अश्व का पूजन अभी संपन्न हुआ है। इसका औचित्य यही है कि हमारे शस्त्रों का हम सदुपयोग करें और प्रजा की सुरक्षा के लिए उनका भरपूर उपयोग करें। हाल ही में जिस तरह से नवरात्रि में आप सभी का सहकार पुलिस विभाग को प्राप्त हुआ, उसके लिए भी मैं बहुत बहुत आपका आभार व्यक्त करता हूं और आशा करता हूं कि इसी तरह आप भविष्य के आयोजनों में भी पुलिस को नियत समय पर सही सूचनाएं प्रदान करके हमारा सहयोग करते रहेंगे। नमस्ते।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.